થોડા દિવસો પહેલા અબાળા ગામે થયેલી મારામારીમાં ગંભીર રીતે ઘવાયેલા એક વ્યક્તિનું સારવાર દરમિયાન મોત થયું છે. ભાભરના અબાળા ગામે દબાણ હટાવવા મુદ્દે બે જૂથો વચ્ચે થયેલી જૂથ અથડામણમાં એક વ્યક્તિનું મોત થયું છે. ગયા રવિવારે એટલે કે 24 ઓગસ્ટે વર્તમાન સરપંચ બબીબેન રમેશજી ઠાકોર અને પૂર્વ સરપંચ બળવંતજી નાગજી ઠાકોરના જૂથો વચ્ચે ઉગ્ર મારામારી થઈ હતી. આ ઘટનામાં 10થી વધુ લોકોને નાની મોટી ઈજાઓ થઈ હતી. આ જૂથ અથડામણ બાદ બંને પક્ષો દ્વારા કલમ 307, હત્યાનો પ્રયાસ અને રાયોટિંગનો ગુનો નોંધાયો હતો, જેમાં મહિલા સરપંચ સહિત કુલ 28 લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આ ઘટનામાં ઈજાગ્રસ્ત થયેલા 11 લોકો સારવાર હેઠળ હતા. આ કેસમાં પોલીસે અત્યાર સુધીમાં 20 જેટલા આરોપીઓની ધરપકડ પણ કરી છે. જોકે હવે આ મામલે એક નવો વળાંક આવ્યો છે. આ અથડામણમાં ઘવાયેલા જેસંગજી નાગજીજી ઠાકોર, ઉંમર 40 વર્ષ, એમનું સારવાર દરમિયાન મોત થયું છે. એક વ્યક્તિના મોતથી શાંત પડેલી આ ઘટના ફરી એકવાર ચર્ચામાં આવી છે. ગામમાં તંગદિલનો માહોલ છે અને ચકચાર મચી ગઈ છે. પરિસ્થિતિને વધુ વણસે નહીં તે માટે પોલીસે અબાળા ગામે ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. પોલીસની મોટી સંખ્યામાં ટીમ ગામમાં હાજર છે અને પરિસ્થિતિને કાબૂમાં લેવા માટે કામગીરી કરી રહી છે. મૃતકના સગા સંબંધીઓ મોટી સંખ્યામાં ગામમાં આવતા હોવાથી સુરક્ષા વ્યવસ્થા વધુ સઘન બનાવવામાં આવી છે. પોલીસે મૃતકના પરિવારજનોની ફરિયાદના આધારે આરોપીઓ સામે કલમ 302 હત્યાનો ગુનો ઉમેર્યો છે. ગામમાં હાલમાં ભરાયેલા અગ્નિ જેવી સ્થિતિ હોવાનું ચર્ચાઈ રહ્યું છે, પરંતુ પોલીસનો દાવો છે કે પરિસ્થિતિ સંપૂર્ણપણે કાબૂમાં છે. આ સમગ્ર ઘટના પર પોલીસની નજર છે અને વધુ કોઈ અઘટિત ઘટના ન બને તે માટે પોલીસ તંત્ર સતર્ક છે.
ગત તારીખ 24/8/2025ના રોજ ભાભર તાલુકાના અબાળા ગામે ઠાકોર સમાજના બે જૂથ, જેમાં બળવંતજી નાગજી ઠાકોર તથા ચાલુ સરપંચ બબીબેન રમેશજી ઠાકોરના કુટુંબના ભાઈઓ સાથે અગાઉ કરેલા દબાણ બાબતે જે ઝઘડો થયેલો હતો, જેના આધારે બંને બાજુએથી જૂની કલમ આઈપીસી 307 અને નવા ભારતીય ન્યાય સંહિતાના કલમ નંબર 109 મુજબ રાયોટિંગ સાથે ગુનો દાખલ કરેલો હતો, જેમાં કુલ 28 આરોપીઓ હતા, જે પૈકી કુલ 11 આરોપીઓ સારવાર હેઠળ હતા અને જેમાંથી હાલમાં બંને પક્ષના ગુનાના 20 જેટલા આરોપીઓ અટક કરેલા હોય. જેમાં ચાલુ સારવાર દરમિયાન જેસંગજી નાગજી ઠાકોર ઉંમર વર્ષ 40, જેઓનું હાલ મરણ થયેલ હોય, જેથી જૂની આઈપીસી કલમ 302 અને નવા બીએનએસ 103 મુજબની કલમનો ઉમેરો કરી આગળની કાર્યવાહી કરેલ છે. અને આ બાબતે કોઈ અનિચ્છનીય બનાવ ના બને, ગામમાં શાંતિપૂર્ણ માહોલ જળવાઈ રહે તે માટે કાયદો વ્યવસ્થા જાળવવા સારું જરૂરી પોલીસ બંદોબસ્ત ચાલુ રાખેલ છે અને હાલ ગામમાં શાંતિપૂર્ણ માહોલ જોવા મળે છે.